જે કોઈ હથિયાર, સંસાધનો હતા તે હડપવા સિવાય આ ચોરને લૂંટારા ધૂતારા લોકોએ કશું કર્યું નથી અને એને લઈને આદિવાસીને ભિખારી કરતા ખરાબ દશામાં લાવી દીધા છે. તો એના માટે દરેક આદિવાસીએ જે કઈ પરિસ્થિતિમાં હોય સામે ચાલીને પોતાના હક અધિકારો જાણવા પડશે અને એ અધિકારો મેળવવા માટે જાતે લડવું પડશે. કોઈએ કહેવું નહીં પડે. આદિવાસી હોય, અન્ય સમાજ હોતે કોઈ અને કોઈને મારી પીટીને મારી નાખ્યા હોત, આખા દેશમાં આજે મીડિયાથી માંડીને તમામ લોકો રસ્તા પર ઉતરી આવ્યા હોત. આપણે આજે આપણા બે ભાઈઓને માર મારીને મારી નાખ્યા, એની શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં આવ્યા તો એ પોલીસ અહીંથી હટવા નથી દેતી. 20 વખત ચેકિંગ કર્યા તો માંડ અહીંયા આવીને પૂછ્યા છે, તમે ખરેખર ભારત દેશ આઝાદ ભારતમાં છો? આઝાદ ભારતમાં છો? તમે ખરેખર આઝાદ છો? તો પછી આઝાદી શાની? આ ચોર લૂંટારા ને લૂંટારા લોકોની આઝાદી છે, બાકી સાચા અને ખરા લોકોની આઝાદી નથી. આ લોકો તમામ ષડયંત્ર કરીને આપણને ખોટા ઠેરવવા માટે પ્રયત્ન કરે છે, પણ આપણે સાચા છે. સત્ય પરેશાન થાય છે પણ પરાજિત ક્યારેય થતો નથી, એટલો વિશ્વાસ રાખજો. અને તમારો જન્મ થયો છે એટલે તમને તમામને ખબર છે કે મૃત્યુ નિશ્ચિત છે. કોણ ક્યારે ને ક્યાં મરશે ને કઈ રીતે મરશે એની કોઈને ખબર નથી. એટલે મૃત્યુનો ભય જીવનમાંથી કાઢી નાખો. કુદરતને ઓળખીને કુદરતના સાનિધ્યમાં કુદરતના નિયમો પ્રમાણે લડાઈ કરશો, તમે અવશ્ય જીતશો, અવશ્ય જીતશો, અવશ્ય જીતશો. જય જોહાર! જય જોહાર કા નારા હૈ! જય જોહાર કા નારા હૈ! જય જોહાર કા નારા હૈ!
મિત્રો, પ્રશાસન તરફથી એવું કહેવામાં આવ્યું છે કે આપણને હવે જવા દેવાના.